આજે ક્યાં આવ્યા છો?
થિયેટરમાં આવ્યો છું ઈશ્વર તું ક્યાં છે ફિલ્મ જોવા માટે. હરેશ પટેલનું પિક્ચર હોય એટલે પબ્લિક તો આવે આવે, પણ કનોડિયા પરિવાર પણ આવે. સરસ પિક્ચર બનાવ્યું છે. એક એવા સવાલો સાથેની ફિલ્મ છે જે આજના પરિપ્રેક્ષમાં, આજના જમાનામાં ઘણા યુથ, જે યંગસ્ટર્સ છે, એ લોકોના મનમાં હોય છે કે માત્ર ભક્તિ કેમ અને આંધળી ભક્તિ કેમ? એટલે ઈશ્વરને ભગવાનની ફિલ્મ છે પણ અંધશ્રદ્ધા નથી. એટલે એ કોમ્બિનેશન જે છે ને, બહુ અદ્ભુત કોમ્બિનેશન છે. એટલે ખરેખર જે પ્રેક્ટિકલ જે લોકો બહુ વિચારતા હોય છે ને, આજનું જનરેશન, એ જનરેશનના બધા જવાબો આ ફિલ્મમાં છે.
નાનકડો પરિચય.
પહેલાં તો મારું નામ છે સ્વસ્તિક જોશી અને મારો આ મૂવીમાં ઈશ્વર ક્યાં છે એમાં રોલ છે કિશનનો, એઝ અ મેઇન લીડ. એટલે હું આમાં એક વૈષ્ણવ ફેમિલીથી છું. 8 વર્ષનો છોકરો છું જે નાનપણથી ભક્તિ જ કરે છે. જ્યારે એની માના પેટમાં હોય છે ત્યારે એની મા એને ગીતા સંભળાવે છે, બધા શ્લોક સમજાવે છે. અને જ્યારે આવે જન્માષ્ટમીના દિવસે મારો જન્મ થાય છે અને એના પછી મેં ને મારી મમ્મી એક મંદિર પર જઈ રહ્યા હોઈએ અને ત્યારે બોમ્બ બ્લાસ્ટ થાય છે. તો પછી હું કહું છું કે મારી મમ્મી આખી જિંદગી ભક્તિ કરતી હતી તો પણ એમને કેમ લઈ લીધા? મારી મમ્મી રાત દિવસ સુતા જાગતા ખાતા પીતા ઉઠતા બેઠતા દરેક ક્ષણ ઈશ્વરની ભક્તિ કરતી હતી, તો પણ ઈશ્વર ભગવાન નહીં લીધા. એટલે પછી હું કહું છું, ઈશ્વર જાગો, ઈશ્વર જાગો, પણ તમે ક્યાં જાગવાના? તમે તો એક પથ્થરની મૂર્તિ છો, એટલે પથ્થર જ છો. તમને જગાડવા માટે લોકો ઝાલર નગાડા અને ઘંટો નાદ કરે છે, માથા નમાવી તમારી ભક્તિ કરે છે, પણ તમે ક્યાં જાગો? આ મારી માની રાખ તમારા ચરણોમાં મૂકું છું અને તમને ચેલેન્જ કરું છું કે તમને સ્વર્ગલોકથી પૃથ્વી લોક પર લાવવા મજબૂર ના કરું તો હું મારી માનવ સંતાનને. ચલો, 26 જુલાઈ આવી રહી છે, તમને એકદમ વિનંતી.
આપનો પરિચય ને આપ ક્યાં આવ્યા છો?
મારું નામ કૃપા સોલંકી છે અને અત્યારે હું મૂવી જોવા આવી છું, ઈશ્વર ક્યાં છે.
કેવી લાગી પિક્ચર? પિક્ચર કેવી લાગી?
પિક્ચર બહુ જ સરસ છે અને મારી સાથે અત્યારે છે પ્રિયલ ભટ્ટ, જે મારા એમ કહેવાય ને કે ખાસ ફ્રેન્ડ બી છે અને બહુ જ એમનું જે નેચર છે ને એ બી બહુ મસ્ત છે. એટલે મને એમની એક્ટિંગ બી બહુ જ મસ્ત લાગે છે.
મેમ, આ પિક્ચર વિશે શું કહેશો?
આ પિક્ચર વિશે તો હું એટલું જ તમને લોકોને કહીશ કે 26 તારીખે રિલીઝ થઈ રહી છે તમારા નજીકના સિનેમાઘરમાં. વધારે એટલા માટે નહીં કહું કે તમે જુઓ, તમે રિવ્યુ આપો, એ અમારા માટે વધારે ઇમ્પોર્ટન્ટ રહેશે.
ખાસ શૂટિંગ સમયનો કઈ અનુભવ?
શૂટિંગ સમયના તો ઘણા બધા અનુભવ હતા, પણ ખાસ કરીને અમે સ્વર્ગમાં જે સીન જેટલા પણ કર્યા છે લક્ષ્મી ફિલ્મ સિટીમાં, ત્યારે જેટલા પણ ભગવાન બનેલા, જાજી બધી જ્વેલરીઝ પહેરવાની હતી. જ્યારે શૂટ ના હોય ને ત્યારે એ ભાર લાગતો હતો. મુકુટ છે, જ્વેલરી છે, હેવી સાડી છે, પણ જ્યારે શૂટ શરૂ થાય ત્યારે એ એક ડિવાઇન ફીલ જે આવે એક્ટર તરીકે તો નહીં, પણ એ કેરેક્ટરની, લક્ષ્મીજીની કે પછી નારાયણની, આ અનુભવ બધા સાથે હતો કે એ ફીલ અલગ જ હતી અને એ તમે ન્યાય આપી શકીએ.
આપનો પરિચય?
મારું નામ છે રોશની અને હું સુરતથી છું. અને સ્વાસ્તિકની આ મૂવી ઈશ્વર ક્યાં છે બહુ મસ્ત છે અને આનું કોન્સેપ્ટ બહુ સારું છે અને બહુ સારી લાગી. સ્વાસ્તિકની એક્ટિંગ આમાં.
પરિચય, આપ ક્યાં આવ્યા છો?
હેલો, હું છું કશિશ રાઠોડ, ગુજરાતી ફિલ્મ અને આજે મેં ખૂબ સરસ મજાની ફિલ્મ જેનું નામ છે ઈશ્વર ક્યાં છે એના પ્રીમિયરમાં આવી છું. અને ફિલ્મમાં ખાસ કરીને જે વસ્તુ મને બહુ જ ગમી હોય કે લોકોને એ વસ્તુ અપીલ કરશે એ વસ્તુ છે કે જીતેન્દ્ર ઠક્કર આપ સૌ બધાને જાણો છો, એમને ખૂબ જ સરસ ઇમોશન્સ આપ્યા છે અને ફિલ્મ દરમિયાન એક દાદા અને પૌત્ર વચ્ચેનો જે પ્રેમ હોય એ ઇમોશન્સ મને બહુ જ ગમ્યા છે. પર્સનલી ચાઇલ્ડ આર્ટિસ્ટ છે જીતુ સર છે, આવા બધા કલાકાર છે જે લોકોએ આ ફિલ્મમાં ખૂબ સરસ એક્ટિંગ કર્યું છે. અને I think મારું એનજીઓ છે હમરાહી ફાઉન્ડેશન, એટલે એક સરસ મજાનો સોશિયલ મેસેજ ક્યારે પણ હોય છે એવી ફિલ્મ I think આગળ લોકો સુધી પહોંચવી જોઈએ. So do watch this film and
એટલે આ ઈશ્વર ક્યાં છે મારું બેનનું કેરેક્ટર કરી રહી છે, જેણે પણ ખૂબ જ સારી એક્ટિંગ કરી. અને મારી ફર્સ્ટ મૂવી એટલે બધા સાથે કામ કરવામાં બહુ જ મજા આવી. બધા સિનિયર કેરેક્ટર સાથે, બધા બહુ બધા નયા પણ બધા જેટલા ક્રૂ મેમ્બર હતા, સ્પોટ બોયથી લઈને ડાયરેક્ટર સુધી બધાએ બહુ જ મહેનત કરી. એટલે બસ હવે મહાદેવની કૃપાથી મૂવી ચાલી જાય, બસ એટલી બધા પ્રાર્થના છે. 26 જુલાઈ બધા જરૂરથી તમારા નજદીકી સિનેમામાં જોવા જજો. હર હર મહાદેવ.
હેલો, મારું નામ સ્વસ્તિક જોશી છે અને હું શાહરુખ એક્ટર મૂવી. તો તમને બધાને નમ્ર વિનંતી કે 26th of જુલાઈ મારી આ મૂવી આવી રહી છે, તો બાળકોને પ્લીઝ જરૂરથી જોવાની છે. બધા લોકો પ્લીઝ તમારી આ મૂવી જોવા જજો 26th of July in nearby your cinema. Thank you.